jamnagar શહેરમાં 2023ના વર્ષથી સમાવિષ્ટ થયેલ નગર સીમનના હાથણી, નવા નાગના અને દરિયાઈ ખાડી નજીકના સેન્ચુરી તેમજ વિભાપર ગામ પાછળના વિસ્તારના 1200થી વધુ લોકોને છેલ્લા 7 વર્ષથી પાણીની તકલીફની અવારનવાર રજૂઆતો બાદ સ્થાનિકો થયા પરેશાન. આ વિસ્તારના નાગરિકોએ તંત્ર પાસે પીવાનું શુદ્ધ પાણી અને નળ વાટે પાણીની માંગ કરી. એક આ છે શહેરના વોર્ડ નંબર 4માં આવતા ગાંધીનગર વિસ્તારના છેડેથી દરિયાઈ નજીકના હાથણી નામના કોળી સમાજની વસ્તી ધરાવતા 700થી વધુ લોકોની સંખ્યા ધરાવતા ગામનો અગાઉ નગર સીમનમાં સમાવેશ થયો હતો. જે વેળાએ ગામમાં ઘર નળ આવી ગયા હતા. બાદમાં આ વિસ્તારને 2023માં શહેરના વોર્ડ નંબર 4માં ભેળવી દેવામાં આવ્યો હતો. જેથી સરકારી તંત્રએ આ વિસ્તારને નગર સીમનમાંથી બાદ કરતા ગામને નળ વાટે પાણી મળતું બંધ થયું હતું. હાલ આ વિસ્તાર કોર્પોરેશનમાં સમાવવામાં આવતા નથી.
આ વિસ્તાર છે એ વોર્ડ નંબર 4, મહાનગરપાલિકાના વોર્ડ નંબર 4નો વિસ્તાર છે. વિસ્તારનું નામ છે હાથણી. આ જોવા જેવી વસ્તુ એ છે કે આ વિસ્તાર જ્યારે મહાનગરપાલિકામાં આવ્યા પહેલાં જિલ્લા પંચાયતના અંદર હતો. જિલ્લા પંચાયતના અંદર ત્યાં અને પાણીની સુવિધા દેવામાં આવી, પરંતુ દુર્ભાગ્યની વસ્તુ એ છે કે મહાનગરપાલિકામાં આવ્યા પછી આમાં પાણીની પાઇપલાઇન, નર્મદા પાણીની પાઇપલાઇન કપાઈ ગઈ. એના પછી આ લોકોએ પાણી કાપીને ટેન્કર દ્વારા પાણી આપવામાં આવ્યું છે. આ દુર્ભાગ્યની વસ્તુ છે. મહાનગરપાલિકામાં આવ્યા પછી સુવિધા વધવાને જગ્યાએ ઘટી છે. આ લોકોની એવી ડિમાન્ડ છે કે આ રોડ, રસ્તા, પાણી જે મૂળભૂત સુવિધા જે મહાનગરપાલિકા દેવા માટે તત્પર તૈયાર રહીએ છે, આ લોકો વેરો પણ ભરે છે, પરંતુ આ ઊંધું થયું છે કે આમાં મહાનગરપાલિકામાં આવ્યા પછી સુવિધા ઘટી ગઈ છે. લોકો, લેડીસો જેટલી છે એ લોકોનું બધાનું એ જ કહેવાનું છે કે અમારે વિસ્તારમાં આવ્યા પછી તો પાણીની સુવિધા ઘટી. ટેન્કર આવે છે પર 10 દી 15 દી પછી. અહીંના સ્થાનિક કોર્પોરેટર છે એને કહેવા પ્રમાણે એને ફોન કરીએ પછી પાણીનું ટેન્કર આવે છે. લોકો અત્યારે ત્રાહિમામ પુકારી રહ્યા છે. અત્યારે ઉનાળા આવતા પહેલાં આ પરિસ્થિતિ છે. હિસાબ કરો કે જ્યારે ફૂલ ઉનાળો હશે ત્યારે આ લોકોની પરિસ્થિતિ શું હશે? Hardeepsinh, India news, Jamnagar.
Jamnagar શહેરને અડીને નવા ભળેલ વિસ્તાર છે, હાથણીબંધ વિસ્તાર છે, જે વોર્ડ નંબર 4માં આવે છે. વોર્ડ નંબર 4માં આવતો વિસ્તાર શહેરની હદની બહાર અને વાડી વિસ્તાર વચ્ચે થઈને છેડા ઉપર આવેલો હોવાથી પાણીનું કોઈ નેટવર્ક હાલમાં નથી ત્યાં, ને ત્યાંની વસ્તીને હાલે ટેન્કરથી પાણી પૂરું પાડવામાં આવે છે ને નળ વાટે પાણી આપવા માટે એસ્ટિમેટ બનાવવામાં આવેલ છે ને જેની ગ્રાન્ટ માટે મૂકવામાં આવેલ છે. ગ્રાન્ટ મળીએથી આ વિસ્તારને પણ નળ વાટે પાણી આપવામાં આવશે.
છે કે પાણીના ટાંકા આવે ને અમને પૂરા પડતા નથી. 8 દીએ, 10 દીએ, 15 દીએ ટાંકા આવે છે, પણ અમે જો હોય ના હોય, મજૂરી ગયા હોય અમે તો પાણી ભરે કોણ?
તકલીફ પડે છે અહીંયા. અમે પેલે અમારે નર્મદા નદીનું પાણીની લાઈન આવતી હતી, અમારે મીઠું હતું પાણી, ત્યારે અમે દુઃખી નતા. ને હવે અમારે ટાંકા આવે છે તો અમારે ટાંકાનું 10 દી આવે, 15 દિવસે આવે, તો અમારે પાણી પૂરું પડતું નથી. હવે આવા પાણીના અહીંયા કે વાડી વિસ્તારવાળા બધાય પાણી ભરી જાય તો પાણીના વિસ્તારમાં કોણ કોઈને ના પડાય.